Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 18 માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કપાસના આજના બજાર ભાવ.
81, 82, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 91, 1600, 1600 રૂપિયા.
1600. શિવશક્તિ જીન મોકલી દીજો એટલે વાળા દરબારું લે.
શિવ.
એનું કામ છે એમ કયો.
ગિરિરાજમાં મોકલી દીજો એટલે ભલે મારા ભાઈ બંને હો.
1600 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
અને ઓલો સપ્તાહ બપ્તા બે હારો છે, એમાં બહુ ધ્યાન રાખજો, આપણી સીટ મોર મેકજો.
કોઈ છે ભાઈ?
હરાજી કરી નાખો.
ખેડૂત છે ભાઈ? બોલો બોલો. આ રે એ બોલો ને, રવિ માં એમ કયો ને બાપા. એ રવિ વાળા ભાઈ. આ રવિ એ ભાઈ તારામાં.
તારામાં મારામાં છે, લાવો ને ચીઠી દ્યો ને બાપુ, મને
ભરતભાઈ હાથરી.
1525.
હા, હાથ લેકે કરાવો હોય નહીં.
આમાં ધ્યાન ગયો.
15
ક્યાં છે હાથરી વાળા?
હા, 5307. હા, મારે કેવું છે?
15
મારે કેમ
હા, થયું 15-25.
15-25 પાકા.
પાકા.
જૂનો કપાસ છે?
હા
હા, જૂનો કપા.
ખેડૂત છે?
હા હા હા, ઉભા જો.
હા રહ્યા. એ ફેક્ટરી માં ઈ આવે જ છે.
એ તો યુટિલિટી વાળા ભાઈ છે. યુટિલિટી છે તમારી?
હા, પાકા પાકા બાપુ.
15 25 જે નાખું છું. 26, 28, 30, 31, 32, 35, 36, 38, 15 38, 40, 41, 42, 42,
નંબર જોઈ નો કીધું રવિ. હાલ જોઈ લા.
જૂનો કપાસ છે હાથરીનો.
43, 44, 45, 46, 39, 48, 49, 50, 50, 50 ઉપર કોઈ 50 રૂપિયા.
પત્તા બાપુ.
50.
હાલો ને.
શ્યામ.
51.
15-50 એમ 5 નંબર બાપુ નહીં થાય.
એ શિવશક્તિ જીન થાય ભાઈ. નહીં થાય નહીં
ના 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 ના,
1550 રૂપિયા જૂનો
તો 52 થાય. શિવશક્તિ
ના ના,
કપાસ, મીડિયમ સુપરમાલ.
જીન થાય.
51 રૂપિયા અને મોકલી દે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.
15 50.
25 ચાલુ કરો બાપુ, એટલે બધા આવી જાય.
અરે 50 50 50 50.
ગિરિરાજમાં બાપુને
બસ ભૈયા.
આમ તો ભંગડા છે ને. હા, તો બાપુ 50 50 આવજો ગિરિરાજજીને.
50.
હાલો.
બસ એમ.
15 50.
ઢગલા તળી.
50 છે તમારે રાજુભાઈ?
હા, વાત ન્યા કોઈ તમારે 31 ની છે.
15 50 છે. 15 ને 50
ગિરિરાજજીને જ આવજો ભાલો.
કરો શ્યામ.
51.
15 50. એટલે ભાઈ છેલ્લા બોલ 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 60 રૂપિયા.
બાપુ આવી આપણે હવે શિવશક્તિજીનું જ થાય. 66 રૂપિયા શિવશક્તિજીને કરજો. 1566 રૂપિયા શિવશક્તિજીમાં મંગુભાઈ હતા.
1566 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
1425 1400
એનું છે ઓલું હળવું.
તારે છે ભઈલા 1400 5 15 20 21 22 25 26 28 30 32 35 40 41 42 45 46 48 50 51 52 53 54 55 54 રૂપિયા.
55 ઓલાને ક્યાં કાપી?
56 57 58 59
મફત છે બાપુ, 60 રૂપિયાનું કપાટ લઈ મફત કહેવાય.
હા, 60 60 બોલમાં.
61 62 63 64 65 60 67 68 69 70 70 રૂપિયા.
દઈ દો બાપુ, હાલો. આજ ભલે બાપુ મોજ કરે.
1470 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
15 25 વિજય.
આ શ્યામમાં હોય તો બાપુ કઈ જ દેવાનું, પૂછવાનું ન હોય.
25
રાજકોટ હોય બાપુ ખુલ્લું છે હો.
26 28 30 31 વિજય 32 35 36 38 15 38 40 41 42 41 41 50 50 ઉપર કોઈ સાહેબ આ હાલતો એ તો
આવી ગયા, હાલો અહીંયા. પસાર ચાલે ગિરિરાજજી ને આજ ભરી દે ગિરિરાજજી.
1550 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
15 20 પાકા રાજુભાઈ 15 20 વિજય 15 20
હાલો ને વિજયભાઈ. હા બાપુ, આપણે સીધ નહીં યાર, લેવામાં જ નથી કપા.
15 20 રાજુભાઈ જાઓ તો 21 22 23 24 25 32 હે 28
હાલો,
પાંચ પાંચ હતા.
29 30 31 36 36 રૂપિયા જાઓ દો. 37 38 39 39 રૂપિયા લખો કિશન.
જૂનું હતું.
1539 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિશન.
એ આવી આવજો પટ્ટા બાપુ, પછી ખેતા નહીં રહી ગયા એમ. પછી કેતા નહીં રહી ગયા એમ.
15 20.
બધું.
15 20 પાકા બળદુમાં હાલો.
30.
ઈ પાકા કહી દો બાપુ.
પાકા જૂનું છે ને?
હા, જૂનું જૂનું 50 50નું બાંધણું છે. હાલો.
જૂનામ ક્યાં કઈ બજાર છે?
હાલો.
50, 55, 55, 56, 60, 61,
ક્યાંય?
63, 65, 60, 68, 69, 70, 71, 71 રૂપિયા, 72, 73.
આવો જાઓ હાલો. સારું છે.
73.
એવું ન બોલે બાપુ, વિડીયો ચાલુ હોય ત્યારે વાળિયા મારવાના હોય.
73,
હાલો ને હવે તમે.
પોણા હોળ હો, પોણા હોળ હો.
હા એમ.
75, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા.
76, 78, 78. કિશન.
1580 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર કિશન.